નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખૂ*નની કોશિશના ગુનામાં સંડોવાયેલ તથા નાસતા ફરતા આરોપીની જે.પી. રોડ પોલીસના હાથે થઈ ધરપકડ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ તથા ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓની ધરપકડ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ખૂન કરવાની કોશિશના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા આઠેક માસ જેટલા સમયથી નાસતા ફરતા આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની જે.પી. રોડ પોલીસ. આ કામગીરી દરમિયાન યુસુફભાઈ ઉર્ફે કડિયો સિદ્દીકભાઈ શેખ નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.